યુટ્યુબના કયા વિડીયોની અંદર સૌથી વધારે તમને અર્નિંગ થાય છે ને એટલે કે વધારે ડોલર મળે છે? તો મિત્રો ઘણા લોકોની કોમેન્ટ હોય છે અને આરપીએમ તો યુટ્યુબની અંદર ઘટી જ ગયો છે. તો આજે સ્પેશિયલ આપણે એના માટે વિડીયો બનાવ્યો છે, જે મારી ચેનલની અંદર ટેકનીકલ જય ગોગાની અંદર જે વિડીયો ચાલેલી છે અને જેની અંદર મને વ્યૂઝ મળેલા છે એ તમને મિત્રો વાત કરવાનું છે. અને એની કેટેગરી કઈ છે, કઈ ટાઈપનો વિડીયો મેં બનાવેલો છે જેની અંદર મને વધારે વ્યૂઝ મળ્યા છે અને તમારે પણ મિત્રો કઈ કેટેગરીની અંદર કામ કરવું છે જેથી મિત્રો તમને વધારે ડોલર મળી શકે છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો યુટ્યુબની અંદર દરેક કેટેગરી અલગ અલગ આવે છે, તમને ખ્યાલ હશે, પણ સૌથી વધુ આપણે તો ગુજરાતી છીએ, આપણી વિડીયો ગુજરાત બહાર તો કોઈ જોવાનું પણ નથી મિત્રો. પણ હા, ગુજરાતી પણ ગુજરાતીમાં પણ વિડીયો આપણે કોઈ પણ બનાવીએ તો એની અંદર લાગુ પડે ને એ ટાઈપની મિત્રો આપણે વિડીયો બનાવવાની છે, જેથી આપણને વધારે આરપીએમ લાગી શકે. કારણ કે સીપીએમ તો ઘણું હોય છે પણ આરપીએમ મિત્રો આપણી વિડીયોની અંદર નથી લાગતું, કારણ કે આપણી વિડીયોનું કન્ટેન્ટ જ આખું અલગ હોય છે અને આપણી વિડીયો ગુજરાત બારી જતી પણ નથી, એટલે આપણને છે ને આરપીએમ વધારે નથી મળતો. પણ આજના વિડીયોની અંદર જો તમારી પાસે નોલેજ છે તો હું તમને જે કેટેગરી કહું છું એની અંદર જો તમે કામ કરો છો અને તમારી પાસે નોલેજ છે તો તમને સો ટકા મિત્રો ડોલર વધારે મળશે. તો કઈ રીતે આપણે ડોલરો વધારે કમાવાના છે યુટ્યુબથી, બસ વિડીયોની અંદર ધ્યાન આપજો. ઘણા લોકો મને કોમેન્ટ કરે છે કે ભાઈ તને વ્યૂઝની અંદર વધારે યુટ્યુબની અંદર વ્યૂઝ નથી મળતા તો પણ તું વિડીયો બનાવે છે. પણ મિત્રો તમે ખુદ વિચારી વિચારો કે હું યુટ્યુબની અંદર વ્યૂઝ નથી મળતા તો પણ મહેનત કરું છું તો મને કાંઈક તો એની અંદર મળતું હશે ને. ફાલતુ તો ટાઈમ મિત્રો બગાડતો હશું જ નહીં, મારું કંઈક આરપીએમ વધારે હશે એમ. ટેકનિકલના વિડીયો બનાવું છું તો મને કાંઈક તો આરપીએમ વધારે હશે ને, ત્યારે હું આટલું બધું મિત્રો વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરું છું, કાંઈક તો હશે. કારણ કે મિત્રો મેં ઘણા મારી ચેનલની અંદર વિડીયો પણ બનાવ્યા છે લાઈવ પ્રૂફ સાથે કે જેની અંદર એક એક હજાર વ્યૂઝમાં મને દોઢ ડોલર મળેલો છે. હવે તમે લોકો વિચારો પણ નહીં મિત્રો, અત્યારે હાલના વિચાર હું તમને સત્ય ઘટના કહું તો તમે ખુદ નહીં માનો. અને અત્યારે હાલ મિત્રો યુટ્યુબની અંદર અપડેટ આવી ગઈ છે કે હું લાઈવ સ્ક્રીન તમને નથી દેખાડી શકું, કારણ કે ચેનલની અંદર આપણે પ્રોબ્લેમ આવી શકે. પણ મારી ચેનલની અંદર મિત્રો એવા વિડીયો છે કે જેની અંદર પંદર હજાર વ્યૂઝની અંદર અઢાર ડોલર મળેલા છે. તમે ખુદ મિત્રો એવું હોય તો આપણી ચેનલની અંદર જે જૂના વિડીયો મેં બનાવેલા છે તમે જઈને ચેક કરી શકો છો મિત્રો. પંદર હજાર વ્યૂઝમાં અઢાર ડોલર, વીસ હજાર વ્યૂઝમાં પચીસ ડોલર, અમુક વિડીયો એવા છે કે જેની અંદર ચાલીસ હજાર વ્યૂઝનો ત્રીસ ડોલર એવું છે. પણ કહેવાનો મતલબ હાવ એટલું બધું આરપીએમ ઓછું નથી મારી ચેનલની અંદર કે મિત્રો જેની અંદર હું આ જે ટાઈમ બગાડું છું ને એની મને મિત્રો મહેનતના મજૂરી ના મળે એવું નથી, મળી રહેશે મને મજૂરી સો ટકા મહેનત કરવું એ પ્રમાણે નથી મળતી, કારણ કે વિડીયો ટેકનિકલના છે એટલા માટે. હવે તમારે કઈ રીતે યુટ્યુબની અંદર કામ કરવાનું છે, તમે કઈ કેટેગરીની અંદર કામ કરશો અને તમારી પાસે કયું નોલેજ છે જેથી તમને વધારે ડોલર મળે. કારણ કે વિડીયો તો મિત્રો આપણે ગુજરાતી જ બનાવીએ છીએ. તો સૌથી પહેલાં તો મિત્રો એક છે ટેકનિકલ.
તમે કોઈ એપ્લિકેશનનો કોઈ વિડીયો બનાવો છો, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ કે તમારી પાસે જે પણ નોલેજ છે, કોઈ સરકારી બેન્કિંગ છે, અન્ય કોઈ પણ, ખાસ કરીને મિત્રો એપ્લિકેશન એવું કે જેની અંદર કમાણી કરવાનું હોય, પૈસાને લગતું હોય, બેન્કિંગ છે એ ટાઈપનું. એટલે ખાસ કરીને કોઈ બેંકના વિડીયો તમે બનાવો છો, લોગિન કરવું, પેટીએમ છે, આ ટાઈપના કોઈ પણ વિડીયો તમે એપ્લિકેશનની અંદર બનાવો છો તો એની અંદર મિત્રો છે ને વધારે વધારે આરપીએમ મિત્રો લાગે છે, કારણ કે બધી જગ્યાએ લોકો જુએ છે એટલા માટે થઈને. અને બીજા નંબરમાં છે સ્ટોરી હિસ્ટરી મિત્રો, ઐતિહાસિક સ્ટોરી. તમે મિત્રો વીસથી પચીસ મિનિટની વિડીયો બનાવો છો સ્ટોરીની ઐતિહાસિક, તો મિત્રો લોકો અત્યારે ઇતિહાસ જોવા વધારે માગે છે અને ઇતિહાસની અંદર જ મિત્રો વધારે છે ને આરપીએમ લાગે છે મિત્રો ઘણી વખત. એટલે ખાસ કરીને મિત્રો આપણા ગુજરાતી પાસે મિત્રો ઇતિહાસ તો મિત્રો છે, તમને ખ્યાલ જ છે કે ઘરે ઘરે પડ્યા હોય છે, એટલે ગુજરાતી માટે ઇતિહાસ શોધવા જવાની ક્યાંય જરૂર જ નથી. બસ ઘરે મિત્રો એક બુક લાવી દો અને ઇતિહાસ વિશે જાણો ને એના ઉપર સ્ટોરીના વિડીયો બનાવો ઇતિહાસ વિશે. અને જો તમારી પાસે ટાઈમ જ છે તો જે સ્થળો ઐતિહાસિક છે ત્યાંની તમે મુલાકાત લઈને પણ વિડીયો આરામથી બનાવી શકો છો, તો પણ મિત્રો તમને વ્યૂઝ વધારે મળશે. અને મેં તમને વાત કરી ટેકનોલોજી, જેની અંદર મોબાઈલ, ઇલેક્ટ્રોનિક કોઈ પણ વસ્તુ આવી જાય છે. તમે મોબાઈલ વિશેની તમે માહિતી કોઈ પણ આપો છો, તમારી પાસે મોબાઈલ શોપ છે, કોઈ પણ ઇલેક્ટ્રોનિકનું કામ કરો છો અને એના વિશે તમે કોઈ માહિતી આપી રહ્યા છો, કોઈ મતલબ ફિટિંગ રિપેરિંગનું કામ કરી રહ્યા છો, આ ટાઈપનું તમે કામ કરો છો, તો પણ એની અંદર વધારેમાં વધારે મિત્રો આરપીએમ લાગે છે. કારણ કે મિત્રો જે આપણે એમપી થ્રી ગીતો કે કોમેડી વિડીયો બનાવીએ છીએ એની અંદર આરપીએમ તો લાગે છે, એવું તો નથી જ હોતું કે આરપીએમ દરેકની અંદર મિત્રો લાગે છે, પણ એની અંદર ઓછું લાગે છે. પણ જે વધુ જે મારા ચેનલની અંદર મેં અનુભવ કર્યા છે, જે મને ડોલરો મળેલા છે અત્યારે હાલની અંદર, એ જ તમને મિત્રો કીધું છે. મારી ચેનલની અંદર એસટી બસને લગતી એક વિડીયો બનાવેલી છે, તમે સર્ચ કરીને ચેક કરી લેજો, જે લગભગ અઢી લાખ મિત્રો વિડીયો ચાલેલો છે. તો એની અંદર મને છે ને એકસો ને સાઠ ડોલર મળેલા છે, માત્ર અઢી લાખ વ્યૂઝની અંદર એકસો ને સાઠ ડોલર મળેલા છે. અને જે ઇન્સ્ટાગ્રામના મેં વિડીયો બનાવેલા છે પાસપોર્ટ રિકવરના, જેની અંદર મિત્રો ફિક્સ ટુ ફિક્સ એક હજાર વ્યૂઝમાં એક ડોલર બનેલો છે. અમુક ફોટાના એટલે માતાજીના ઐતિહાસિક, મેં તમને વાત ના કરી, ઐતિહાસિક માતાજીના ફોટો વિશેનો એક વિડીયો બનાવેલો છે, તો એની અંદર પંદર હજાર વ્યૂઝની અંદર અઢાર ડોલરો મળેલા છે. એટલે મિત્રો એવું નથી મને કમાણી મળી રહેશે, પણ તમારી પાસે નોલેજ હોય ને તો તમે આ ટાઈપના વિડીયો બનાવી શકો છો. જો મિત્રો તમારી પાસે નોલેજ છે તો તમે સો ટકા મહેનત કરશો તો તમને પણ મિત્રો ડોલર મળે છે. અને એવું પણ નથી હોતું કે અન્ય કેટેગરીની અંદર પણ તમને પૈસા નથી મળતા, પૈસા મળે છે, પણ એની અંદર વ્યૂઝ તમને વધારે જ મળે છે, કારણ કે આ વિડીયોની અંદર વ્યૂઝ ઓછા મળે છે અને તમે જે બીજી વિડીયોની અંદર આરપીએમ ઓછું લાગે છે એમાં તમને વ્યૂઝ વધારે મળે છે અને આરપીએમ ઓછું હોય છે. કોઈ ફરક તો મિત્રો વધારે નથી પડતો. પણ હા, આની અંદર મેં જે તમને કીધું એની અંદર વધારે ડોલર બને છે. ઇન્સ્ટાગ્રામ છે, એપ્લિકેશન છે, બેન્કિંગ છે, આનું તમે કામ કરો છો અને વિડીયો બનાવો છો, કોઈ પણ ફોર્મ સબમિટ કરતા શીખવાડતા હો, તો એની અંદર તમને વધારે ડોલર મળશે. તમારી પાસે નોલેજ હોય તો તમે આનું કામ કરી શકો છો. જો મિત્રો વિડીયો તમને સારી લાગી હોય તો કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબનું નોલેજફુલ અને યુટ્યુબને લગતી ટોટલ માહિતી તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે. આપણી પાસે જે નોલેજ છે તમારી સાથે શેર કરવાની પૂરી કોશિશ હું જરૂર કરીશ. તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનિકલ જય ગોગાને મિત્રો.